શું કામ આ કેવું પડે છે કે તમે જુઓ, 5 રૂપિયાનું પાર્લે બિસ્કિટ પ્રયાગરાજ આવે, 5 રૂપિયાનું પાર્લે બિસ્કિટ આવે, એમાં ભલે બિસ્કિટ પાંચ આવતા હોય, સાત આવતા હોય, પણ એમાં ડેટ લખેલી હોય, આ ડેટે આ બન્યું છે, આ તારીખે બનાવવામાં આવ્યું છે, આ તારીખની માલિપા પૂરો થાય છે, આની માલિપા આટલા બિસ્કિટ આવે છે અને આ કંપનીમાં આ બન્યું છે. આ તમામે તમામી 5 રૂપિયાના પાર્લે બિસ્કિટની માલિપા જાહેરાત આવે છે. અત્યારે 5 કરોડનો રોડ બને તો રોડની માલિપા ક્યાંય એવું લખ્યું કે આ તારીખે રોડ બનાવવામાં આવ્યો, આમાં આટલી કાંકરી ગઈ, આમાં આટલી સિમેન્ટ ગઈ, આ કોન્ટ્રાક્ટરે રોડને બનાવ્યો, આવી કોઈ માહિતી નથી આવતી ને. એટલે કેવું પડે છે કે સાહેબ, 5-5 કરોડના રોડ બને ને એના કરતા તો અમારા 5 રૂપિયાનું પાર્લે બિસ્કિટ જે આપે છે ને એને હું ધન્યવાદ આપું છું કે એની એડ તો આપે છે કે આ તારીખે પૂરું થાય. ભલા માણા, આમાં આટલા બિસ્કિટ આવે આમ કહેતો છે.